Bhavnagar જિલ્લામાં આવેલા મહુવા પંથકમાં અવિરત વરસાદ વરસી ગયા બાદ તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અવિરત વરસાદના પગલે નદી નાળા પાણીથી છલોછલ થવાના કારણે રોડ રસ્તાની હાલત કફોડી થઈ છે. કુંભણ ગામની ભાદરા જવાનો માલણ નદી પરનો મોટો બ્રિજ બંને સાઈડની મોટા પ્રમાણમાં ધોવા થઈ જવાથી ભારે હાલાકી પડી રહી છે. બ્રિજની બંને સાઈડમાં એક પણ પ્રકારનું વાહન ચાલવું તે જોખમકારક છે. 10 ગામને જોડતો માર્ગ જર્જરિત હાલતમાં છે. 20 ફૂટ પહોળો માર્ગ છે અને પુલની એક સાઈડ માત્ર 3 ફૂટ કેડી સ્થાનિક લોકોએ બનાવી છે. હાલ અવરજવર માટે લોકો તેનો ઉપયોગ કરી પસાર થઈ રહ્યા છે.
તમારું નામ?
તમારું નામ?
મારું નામ પ્રાગજીભાઈ ભીખાભાઈ કાપડિયા, ગામ કુંભણ. આ પુલ બનાવેલો છે પણ બીજી વાર તૂટી ગયેલો છે અને પાણા નાખીને સમારકામ કરેલું હતું પણ હાલ્યું નથી અને પાછું અત્યારે રસ્તો ખરાબ થઈ ગયો છે.
શું તમે માંગણી છે?
રિપેરિંગ કરી નાખે એક હારામાં હારું.
હા, માટી નાખીને પછી.
આરસીસીની પાળ બાંધીને કરે તો જ થાય ને, માટી એ તો ન થાય.
ગામ વલ્લભભાઈ તેજાભાઈ, ગામ લખુપરા. અહીંયા અમારે આ રસ્તાનો વારે ઘડીએ આ પ્રોબ્લેમ આવે છે. અહીંયા જે આ આગળ તમે જોઈ શકો છો કે આ પાળી છે, એ પાળી થોડીક આગળ વધારી દે તો આ હર વખતે આ માટી નાખે, માટી પાણીના હિસાબે ધોવાઈને વહી જાય છે અને રસ્તાનો અમારે વારે ઘડીએ આ પ્રોબ્લેમ આવે છે. થોડેક આ શેડા આગળ સુધી લંબાવી દે તો આ ધોવાય નહીં.
હિંમત મકવાણા, Divyang News, Mahuva, Bhavnagar.